મિત્રો, હું આવ્યો છું નવી સવાલ લઈને ઉઠી જઈએ. નહીં તો લીધું પણ જોઉંગા તો કે હું આખી રાત ઊંઘ્યો નહોતો.
I don't want to.
એમેઝોનમાં જે જોબ પડે ને, એટલે જે આવે એ જો તમારે
આવી હોત તો તું કશું ના કરી શકો.
બહુ એટલું બધું
પણ આવીએ જોવો ને, રાતે પડી હતી એકાય.
ભાઈ, મતલબ એ આવ્યો તમને ઉઠાડો જ નહીં.
તો સુધી જતી રોત.
આવી બહાર પડી હોય થોડી જતી રહ્યો. આનો વાટકો આપ.
રાતે તો ઉપરથી ઘુવડ જાગતા હોય બધા આપણા.
ના જાગતા હોય રાતે કોઈ.
તારે તો શું મોની
એટલે વાટકો આપના પેલામાં છે જો, અને નીકળો તો.
પંદર પંદર દાડા લોટ ગોઠતું નહીં, બે જ ર હળંગ.
વાગે પાંચ ના અઢાર અને તાર મમ્મી પા પાપડ
ઉપાડું પપોડ.
પાપડ વન મેં અડધા પાડે અમે એકચ્યુઅલીમાં. અને મમ્મી, અમે સેવ પાડી હતી.
હમ સેવ પાડે ત્યાં પાપડનો વારો.
ચમકી મને પાપડ બહુ ભાવે. That was the reason.
તને બહુ ભાવી.
That was the my reason. અને આમાં પેલો સૌથી નેનો પેલો દેખાણો, એ સૌથી નેનો. હા કે નહીં મમ્મી?
તો મિત્રો, અત્યારે એક મોટો લોચો થઈ જશે જે ઋતુએ મેં કર્યો.
મેં નહીં કર્યો ભાઈએ, નહીં કર્યો.
એ ફેંકા ના મારે.
જાતે જાઓ.
ના હો, જાતે ના થાય.
ના ગાઈસ, એક આઈડી આઈડી આઈ
આ ડકો થયો.
તું તો બંધ થા, તું તો બંધ થા કે ટીપા માં તન તો હું પાહીની
તો આ છે ને એકદમ આવા જ હતા, આવા જ હતા, એ આવાય નહીં, આવા હતા, આટલા બહુ બધા હતા.
આ લો ચોખ્ખા આવા જ પેલા જ. હા હા
મેં આ બાજથી બે ખૂણા પકડ્યા, ઋતુએ પેલી બાજથી બે ખૂણા પકડ્યા અને ઋતુએ પેલા બે ખૂણા પકડીને ઊંચું કરીને ભેગું કરી દીધું
અબે મેં ઊંચું નતું કર્યું, આપણે ઉઠાવતા હતા તારા જ પડી ગયું હતું.
અને ઉઠાવ્યું ને તે બધા આમ રગડીને વચ્ચે ભેગા થઈ ગયા, વજન થઈ ગયું. અને ઋતુ એ અલગથી પેલું બધું ભેગું કરી દીધું બે ખૂણા, એટલે આવું થયું.
એમ
માર તો પડી જુદી નહીં.
ઋતુ બેનને બે ચાર પડીએ ખરા.
આ નેક્સ્ટ ચમકી અડધા ચમકી આ લીલા નતા.
ઓને એટલું બધું કશું નહીં થયું અને પેલાને નહીં થયું. હા, ઓને તો પછી છૂટું એ પાડ્યું મેન
અમે
ડાયરેક્ટ ખાવાનો.
ઋતુ એ
અને લાસ્ટમાં બિલકુલ નતું પાડ્યું.
ભાગો ભાગો તો યાર ભગવાન
મેં લાસ્ટમાં
તે તે કર્યું, બગાડ્યું હતું, એટલે હું કરવા કરું
ઉમાં ભગવાન લે.
એટલે આવું તમ થઈ ગયું.
લેતો
સીટીઓ વધારે વાગી જઈ, મને ધ્યાન ના રહ્યું.
પોદળા પોદળા ચમ થઈ ગયું.
સાકરા ગળા જેવું જીવ,
હા,
સાકરા ગળા જેવું
વધારે ઢીલું થઈ ગયું, ભાગી ગયું કુકરમાં.
ના હોય.
રસો હોય તો મજા આવે થોડી. આ પેલું
What's this?
Gravy શાક.
Pizza pizza મંગાવ્યો એ પીઝો.
સુગંધ જબરી આવે.
ખો ને તે.
જો મેચ કરે.
પણ મને નહીં ભાવતો ભાવતો.
શાક, રોટલી, દાળ ભાત અને કાલની પેલી ઢોસાની દાળ.
હા,
જો કે એ તો મેચ નહીં કરતું ભાત અને ના થાય એમાં.
થાય જ હવે ચાલ.
આમને તો કોઈ પણ દાળ બની ભાવતો.
અને પીઝો
ભગવાન લેતો હોય.
લેતો. તો મિત્રો, આજ પણ એટલું જ. મળીશું કાલે. શુભરાત્રિ.